નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે ઘોઘંબા તાલુકાના કરાડ ડેમ પાલ્લા ખાતે આવી પહોંચ્યા છીએ. કરાડ ડેમના દ્રશ્યો સીધા તમને બતાવી રહ્યા છીએ. અત્યારે ઉનાળો પોતાની ચરમસીમા ઉપર છે અને ગરમીનો પારો તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી અને રાજસ્થાનની અંદર તો પચાસ ડિગ્રીએ પહોંચી ગયો છે. પરંતુ વાત આપણે ઘોઘંબા તાલુકાની કરી રહ્યા છીએ. કરાડ ડેમ જે અહીંયા ઘોઘંબા તાલુકાના અને કાલોલ તાલુકાના મળીને કુલ પચીસ જેટલા ગામો માટે આ સિંચાઈની સુવિધા પૂરી પાડતો કરાડ ડેમ છે. કરાડ નદી ઉપર બાંધવામાં આવેલો છે અને લગભગ ઘણા વર્ષોથી આ ડેમ બાંધેલો છે. અને આ વિસ્તાર માટે જોવા જઈએ તો ભૂગર્ભ જળ અને જમીનનું પાણીનું સ્તર એ જાળવવા માટે અને સિંચાઈની સુવિધા માટે આ ડેમ ખૂબ જ મહત્ત્વનો ગણાય છે. ત્યારે અત્યારની પરિસ્થિતિની જો વાત કરીએ તો ડેમ બિલકુલ ખાલી થઈ ગયો છે. આપણે સીધા ડેમની અંદર જ છીએ. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે અત્યારે હું જ્યાં ઊભો છું ત્યાં ખરેખર પાણીનું લેવલ હોય અને એની જગ્યાએ અત્યારે લેવલ બિલકુલ નીચે જતું રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ જે લેવલનો સ્તંભ છે એ પણ આખો ખુલ્લો પડી ગયો છે, દેખાતો થઈ ગયો છે, એવી પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિની અંદર અત્યારે આપણે આ ડેમના સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે ડેમની અંદર અત્યારે શું પરિસ્થિતિ છે. પાણીનું સ્તર બિલકુલ ઘટી ગયું છે અને પાણી એકદમ ઓછું થઈ ગયું છે. કેનાલમાં પણ પાણી બંધ થઈ ગયું છે અને હજી વરસાદને આમ જોવા જઈએ તો પંદર વીસ દિવસ કાઢવાના બાકી છે અને એ પણ એ તો પહેલો વરસાદ થાય, પણ ધોધમાર વરસાદ થતાં તો લગભગ મહિનો નીકળી જાય અને ત્યાર પછી પાણીનું સ્તર વધે તો ત્યાં સુધી તો પાણીની મુશ્કેલી પડી શકે એવી સંભાવનાઓ લાગી રહી છે. જોકે ડેમનું પાણી ઓછું થઈ જતાં આજુબાજુનો પ્રાકૃતિક નજારો ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. આ પાળ દેખાઈ રહી છે ડેમની, કે જે ડેમની પાળ આપણે અત્યારે આખી પાળ ખુલ્લી થઈ ગઈ છે અને માછીમારો ડેમની અંદર નાવડી લઈ અને માછીમારી કરતાં પણ મચ્છીમારી કરતાં પણ નજરે પડી રહ્યા છે. અને સામેની બાજુ આપણે અદેપુર પાલ્લા સાઈડ જોઈએ તો ખુલ્લા દ્રશ્યો આપણને ટેકરીઓ જોવા મળી રહી છે, જે એક આયર્લેન્ડનો આપણને આભાસ કરાવે છે, આયર્લેન્ડની યાદ અપાવે છે. જાણે કે આપણે કોઈ વિદેશની અંદર ઊભા હોય અને કોઈ આઇલેન્ડ ઉપર આપણે સફર કરવા માટે ગયા હોય એવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. આટલે ઘણા વર્ષો પછી જોવા મળ્યું છે કે આ વખતે આખો પિલિયર જે ખુલ્લો થઈ ગયો છે, ઓપન થઈ ગયો છે, એટલું પાણીનું સ્તર નીચું જતું રહ્યું છે. અને આ ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે ગઈ વખતે વરસાદ આમ સારો પડ્યો હતો છતાં પણ જોઈએ એટલું પાણી થયું નહોતું અને ડેમ ઓવરફ્લો થયો નહોતો. તો આ વખતે એવી આશા રાખીએ કે વરસાદ સારો થાય અને ડેમ ઓવરફ્લો થાય તો બીજા બે વર્ષ સુધી પાણીની શાંતિ થાય. બાકી અત્યારે તો આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છીએ એ પ્રમાણે ડેમ બિલકુલ ખાલી થઈ ચૂક્યો છે અને ના જેવું પાણી આપણને જોવા મળી રહ્યો છે, નજીવું પાણીની સપાટી આપણને જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતો તો મુશ્કેલીમાં મુકાશે જ, પરંતુ જમીનનું પાણીનું સ્તર પણ ઘોઘંબા પંથકની અંદર પાણીનું લેવલ એકદમ ઘટી ગયું છે. પાણીના તળ ઊંડા ઉતરી ગયા છે. બોરવેલ ટ્યુબવેલોની અંદર પણ પાણી આમ ડચકા મારતું થઈ ગયું છે અને મોટરો પણ ચાલતી નથી એવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે, કારણ કે કરાડ ડેમનું લેવલ બિલકુલ પાણીનું ઘટી જતાં ભૂગર્ભ જળ પણ નીચા ગયા છે, જેના કારણે અત્યારે ઉનાળાની ચરમસીમાની અંદર આપણને ઘોઘંબા પંથકના ગામડાઓની અંદર પાણીની મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવી ગયો છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.